વાત કરવાના છીએ ahmedabad પોલીસની કે જે આજે હાસ્યાસ્પદ બની છે એક tweetના કારણે. પોલીસે આજે તેમના અધિકારિક ટ્વિટર હેન્ડલ પર એક પોસ્ટ મૂકી અને પોસ્ટના કારણે યુઝર્સ દ્વારા તેમને ટ્રોલ કરવામાં આવ્યા. કઈ પોસ્ટ મૂકી, શેના કારણે ટ્રોલ કરવામાં આવ્યા અને કેમ police આજે હાસ્યાસ્પદ બની? police પર પણ કેટલાક સવાલો ઊભા થઈ રહ્યા છે. શું સવાલો ઊભા થઈ રહ્યા છે, આ તમામ મુદ્દે વિગતે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાત કરવી છે ahmedabad પોલીસની. ahmedabad police કે જે અવારનવાર ખૂબ જ ચર્ચામાં રહે છે, ક્યારેક સારી કામગીરીને લઈને તો ક્યારેક તેમની કામગીરી પર ઉઠતા સવાલોને લઈને. ત્યારે આજે ફરીથી ahmedabad police ચર્ચાનો વિષય બની છે તેમના એક tweetના કારણે. સૌથી પહેલાં તો આપણે એ tweet જોઈ લઈએ કે ahmedabad શહેર પોલીસે જે tweet કરી અને tweet બાદ આ વિવાદનો જુવાળ ઊભો થયો. આ ટ્વિટર હેન્ડલ છે ahmedabad શહેર પોલીસનું અને tweet કરવામાં આવી છે એ પહેલાં આપણે જોઈ લઈએ. ahmedabad શહેર police commissioner શ્રી દ્વારા એક આદેશ બહાર પાડવામાં આવ્યો છે જે નીચે મુજબ છે. આદેશ છે કે શહેરમાં જો કોઈ દારૂ પીને ગાડી ચલાવતા મળી આવશે તેમના ઉપર એફઆઈઆર નોંધવામાં આવશે અને જે police કર્મચારી દ્વારા આવા કેસ કરવામાં આવશે એવા police કર્મચારીને રૂપિયા બસોનું ઇનામ આપવામાં આવશે. ahmedabad શહેર દ્વારા ahmedabad શહેર police દ્વારા આ એક tweet કરવામાં આવીને tweet બાદ social mediaમાં હડકંપ મચ્યો, કારણ કે યુઝર્સ દ્વારા ahmedabad શહેર પોલીસને વારંવાર ટ્રોલ કરવામાં આવી. ટ્રોલ કેમ કરવામાં આવી, કેવી કેવી કમેન્ટો આવી, પહેલા એ પણ જોઈ લઈએ. એક એપ્રિલને વાર છે ભલા માણસ, પોલીસને કહી રહ્યા છે. બસોની સામે બે હજારનો તોડ કરીને અમદાવાદી ભાગી જશે તેનું શું? બીજી કમેન્ટ જોઈ લઈએ. સાહેબ, દારૂ પીવાવાળાને નહીં પકડવાનો રેટ ઓછામાં ઓછો બે હજાર છે. દારૂ પીને વાહન ચલાવનારને નહીં પકડવાનો રેટ ઓછામાં ઓછો પાંચ હજાર છે અને દારૂની બોટલ સાથે રાખનારને નહીં પકડવાનો રેટ ઓછામાં ઓછો પચીસ હજાર છે અને જો કોઈ દારૂ પાર્ટી હાથ લાગી ગઈ તો રેટ બે લાખથી દસ લાખ છે. વધુમાં કમેન્ટ આપણે જોઈએ બીજી. બસો રૂપિયા તો બહુ મોટું ઇનામ કહેવાય, બસોની બે હજાર કરી દો એવું પણ લોકો કહી રહ્યા છે. સામેવાળો પાંચસો આપે છે. મામલો police સ્ટેશનમાં આવે એવું લાગે છે. આમાં પાછી એક ભૂલ છે સાહેબ, ગાડી ના ચલાવતા હોય તો અને પીધેલો હોય તો શું કરવું? બીજી પણ અઢળક કમેન્ટો છે જે ahmedabad police પર થઈ રહી છે. ત્યારે ahmedabad police હાલ હાસ્યાસ્પદ એટલા માટે બની રહી છે કે એમણે tweet તો કરી દીધી, પરંતુ સવાલ અહીં ઊભા થઈ રહ્યા છે કે તેમની tweet એમના એમણે જે કાયદો બનાવ્યો, જે નિયમ બનાવ્યો, જે જાહેર કર્યું એ પ્રમાણે શું કામગીરી થઈ શકશે? સવાલ એટલા માટે ઊભો થઈ રહ્યો છે કારણ કે સૌ કોઈ જાણીએ છીએ કે થર્ટી ફર્સ્ટ પણ આવી રહી છે. ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ પર છે, પરંતુ જ્યારે પણ કોઈ દારૂ પીધેલો માણસ પકડાય છે, જ્યારે પણ police આવી રીતે કામગીરી કરે છે ત્યારે આ ઇનામ નહોતું તો પણ તોડકાંડ જે થતો હતો કે સામેવાળા જો પકડાય તો પાંચસો, હજાર, બે હજાર આપી દઈને આખો જે કેસ છે એ રફાદફા કરી દેવામાં આવતો હતો. ત્યારે હવે પાંચસો રૂપિયાનું ઇનામ, ત્યારે સવાલ એ પણ થાય કે પોલીસને શું પાંચસો રૂપિયામાં રસ પડશે કે પછી જે દારૂ પીને પકડાયો છે એ બે હજાર આપશે, પાંચ હજાર આપશે, દસ હજાર આપશે, એમાં રસ પડશે. હાલ તો હવે જો tweet ની આપણે વધુ વાત કરીએ તો વધુ સાહેબ, દારૂ પીધાલાને પકડવાના બસો રૂપિયા ઇનામને બદલે પીઆઈ, એસીપી, ડીસીપી, સેક્ટર એક અને બે, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી દ્વારા રાખવામાં આવેલા તમામ વહીવટદારોને પકડવામાં આવે અને તેમના ઉપર, તેમને રાખનાર ઉપર એફઆઈઆર કરવામાં આવે તો ahmedabad police અને ગુજરાત પોલીસનું નામ સ્વર્ણ અક્ષરથી લખાય. આવી પણ એક tweet છે જે police માટે કહી શકાય કે ખૂબ જ કટાક્ષભરી છે. વધુમાં આપણે બીજી tweet જોઈએ. ગાડી ચલાવવાની ક્યાં વાત કરો છો સાહેબ, ગુજરાતના દરેક police સ્ટેશનની આસપાસ દારૂ મળે છે, એનું શું? એવા પણ કેટલાક પોલીસો પર સવાલ કરી રહ્યા છે, કારણ કે સૌ કોઈ જાણે છે કે ઠેર ઠેર દારૂની પોટલીઓ મળતી હોય છે, પરંતુ ત્યાં પોલીસવાળાની નજર નથી પહોંચતી. બસો રૂપિયા તો બહુ બધા છે, બસો રૂપિયાની લાઈમાં કોઈ અમીરા અમીરઝાદો ગાડી ચલાવી દેશે તો બિચારા પોલીસનો પરિવાર રજડશે. સાહેબ, આ પગલું આવકારવા લાયક છે, પણ બસો રૂપિયા પોતાના ગજવામાં જતા રહેશે અને આરોપી છૂટી જશે. બે હજાર રૂપિયાનું ઇનામ હશે તો આ મોંઘવારીમાં police કર્મચારી પોતાની નોકરીની ફરજ સાથે કુટુંબ નિભાવવાની ફરજ પણ હસતા મુખે નિભાવશે. તો કોઈ એવી પણ કમેન્ટ કરી રહ્યા છે. શું મોદી સાહેબે જે ગુજરાત બનાવ્યું છે એમાં દારૂ મળે છે ને જો મળતો હોય તો પીનારા કરતા જે વેચે છે એને સીધો પકડો, સાચી વાત કે ખોટી વાત? આના કરતાં દારૂ વેચનારને પકડે, એને ઇનામ આપવામાં આવે તો જ મુહિમ સાર્થક થશે અને હંમેશા ડાળીઓ જ કેમ, મૂળ કેમ નહીં? એ પણ એક સાચી વાત છે, કારણ કે અવારનવાર જે પણ મુદ્દાઓ હોય તેની પર પ્રતિબંધ મૂકવામાં આવે, એ ચાહે દારૂ હોય, તમાકુ હોય, આપણે જે લેનાર હોય છે, ખરીદનાર હોય છે એની પર નજર હોય છે, એની પર કાયદો લાદવામાં આવે છે, પરંતુ મૂળ જે વેચનાર છે તેની પર ના તો પોલીસની નજર જાય છે, ના તો કાયદાની નજર જાય છે, ના તો સરકારની નજર જાય છે. એના કરતાં દારૂ ahmedabadમાં આવાજ ના દે તો થોડી સાઈડ ઇન્કમ ઓછી મળશે એટલું જ ને, અને નાગરિક પોલીસને જ પકડાઈ દે તો શું શું ઇનામ? રાજકોટનો વીડિયો હોય તો હમણાં જ વાયરલ થયેલો, પોલીસવાળા જ ધંધો ચલાવે છે, આખું ગામ વાતો કરે છે, હપ્તા સિસ્ટમની હવે જ નહીં તો પીવે કોણ, પકડાય કોણ? એક આ પણ વાત છે, કારણ કે ઘણા એવા કિસ્સાઓ છે કે જેમાં દારૂ પકડાતો હોય છે, સામે પોલીસવાળાના જ તેમાં નામ ખુલતા હોય છે, હપ્તાખોરી ઉઘરાણી કરતા પોલીસના કેટલાક કિસ્સાઓ આપણે પણ જોઈ ચૂક્યા છે, કેટલાક સમાચારોમાં જોઈ ચૂક્યા છે. ત્યારે પોલીસને લઈને આ પણ એક સવાલ થઈ રહ્યો છે કે પોલીસની રહેમ નજર હેઠળ જ આ દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા હોય છે. આ બધા ખેલ ભ્રષ્ટાચાર વધારવા માટે થાય છે. ગુજરાતમાં ગેરકાયદેસર દારૂનું વેચાણ થાય છે ત્યારે બધા દારૂ પીવે છે. જો ગેરકાયદેસર વેચાણ જ ન થાય તો દારૂ કોણ પીવે? જ્યારે ગુજરાતમાં કોઈ દારૂ બનાવતી કંપનીઓ જ નથી તો આ બધું દારૂ બહારથી આવે છે, એમાં પણ પોલીસની મિલીભગત જ હોય. અગેન police પર જ અહીંયા સવાલ ઊભા થઈ રહ્યા છે, કારણ કે પોલીસની રહેમ નજર હેઠળ જ આ બધા જે દારૂના જે ધંધાઓ છે તે ધમધમી રહ્યા છે, દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે, એવી આ tweet પરથી સ્પષ્ટતા થઈ રહી છે. અમુક police કર્મચારી આવી રીતે પકડાય તો કોઈ વિશેષ જોગવાઈ ખરી? મેં અગાઉ પણ તમને વાત કરી કે કેટલાક એવા કિસ્સાઓ કે જેમાં police ખુદ તેમાં મિલીભગતનો police ખુદ એમાં મિલીભગતથી દારૂ વેચવાવાળાને છાવરતી હોય છે, દારૂ ખરીદવાવાળાને પણ છાવરતી હોય છે, કારણ કે બંને બાજુથી પોલીસના તોડપાણી થતા હોય છે. ત્યારે આ જે tweet છે કે અમુક police કર્મચારી આવી રીતે પકડાય તો કોઈ વિશેષ જોગવાઈ ખરી, એટલે એ પણ એક મોટો સવાલ છે કે જ્યારે police જ આવા કિસ્સાઓમાં પકડાય ત્યારે કાયદો શું કરશે, ત્યારે ઉપરી અધિકારી એમના પર શું એક્શન લેશે? વધુમાં વાત કરીએ, દારૂબંધી હોવા છતાં દારૂ મળતું હોય તો ઉપરી અધિકારીના વીસ હજાર કાપવા જોઈએ, ન પકડાવાના પાંચસો આપે તો શું? બસો રૂપિયાના ઇનામ સામે દસ હજાર રોકડા ખિસ્સામાં મળી જશે તો કોણ કેસ કરીને કાગળિયાની પડોજણમાં પડશે? ઇનામ રકમ વધારો કેમ? સામેની બાજુ પેલા દારૂડિયા વધારે પૈસા આપીને છૂટી જાય છે, દારૂ પીધેલ બે હજાર સીધા આપી દેશે, કોણ કેસ લઈને આવશે સાહેબ? હાલ હવે વાત એક જ છે કે police, ગુજરાત police સાથે જ Ahmedabad પોલીસનું આ જે પગલું છે એ આમ જોવા જઈએ તો સારી વાત છે કે તેમણે એક સારું પગલું ભર્યું, કારણ કે થર્ટી ફર્સ્ટ પણ આવી રહી છે, તેને ધ્યાનમાં રાખીને કદાચ આ નિર્ણય લેવામાં આવ્યો હોય. પણ સારું કામ કરવા જતાં police ખુદ પોતાના આ એક tweet ના કારણે ખુદ હાસ્યાસ્પદ બની, યુઝર્સના સવાલોનો શિકાર બની અને એમને ટ્રોલ થવાનો વારો આવ્યો. ત્યારે વાસ્તવિકતાની જો વાત કરીએ તો જો ખરેખર આ રીતે સરાહનીય કામગીરી થતી હોય તો ખરેખર દારૂબંધી જે કાગળ પર છે તે હટી શકે છે. પણ સવાલ એ પણ ઊભો થઈ રહ્યો છે કે Ahmedabad પોલીસને આ એક ફરજ છે, ત્યારે ફરજ માટે ઇનામની જાહેરાત કેમ? તમને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો, અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.